જય માતાજી, નવા વિડીયોમાં સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? આજે જો અમારે છે ને લીંબુનું અથાણું બનાવે. મારા હાવ ગામમાં ગયા હતા ને તે એક કિલો લીંબુ લાવ્યા છે. એટલે પહેલાં લાવ્યા હતા પાંચસો લીંબુ, એનું અથાણું બનાવ્યું હતું એટલે બધાને ભાવ્યું, એટલે બીજા લીંબુ લાવીને બીજા લીંબુનું અથાણું બનાવે. જો તમને બતાવી દઉં. આ જો લીંબુ છે, એમાં છે ને મીઠું અને હળદર બે મિક્સ કરીને તે આવા આવી રીતના લીંબુ કાપીને ચાર સીરિયા પાડીને અંદર મીઠું અને હળદર ભરી દેવાનું અને પછી બે મહિના સુધી પડ્યું રહેવા દેવાનું પલળવા માટે. કોમલ ને એમ બે બેઠા બેઠા શીખવી છી કામ હતા, અમને શીખડાવજો, પણ અમારે આગળ કામ લાગે ને.
હા, અમારે તો કાયમ લાગે તે અમને તો આવડતું નથી એટલે.
એટલે માતા ઢાંકણું કેમ વાંચી દીધું? ખોલો. આ જો બનીને તૈયાર થઈ ગયા છે. હવે હેને ઢાંકણું વાંચી દેશે અને બે બે મહિના જેટલું પડ્યું રહેવા દેવું પડશે આને. પછી પલળી જાય ને એટલે જો હું તમને બતાવું, પેલા અથાણું બનાવ્યું હતું ને એવું બને. અથાણું પેલા બનાવ્યા હતા ને લીંબુ પાંચસો લાયા હતા ને એનું બનાવીને મૂક્યું હતું. જો આવું સરસ મજાનું અથાણું રસ રસ જેવું સરસ મજાનું બની જાય. હવે જ કરી નાખવાનો કામ હતા.
હા,
કેવું સરસ છે ને, મોઢામાં પાણી આવી ગયું ને તમને બધાને.
દાળ ભાતમાં દાળ ભાતમાં એમાં મસ્ત લાગે, બહુ ભાવે, આ બધા ખાય બહુ.
દાળ ભાતમાં પંજાબી શાક હારે બહુ સરસ મજાનું લાગે.
શરીર શરીર માટે બહુ સારું આ.
તો આવજો બધા લીંબુનું અથાણું ખાવા. હાલો, જય માતાજી.
બનાવડાવ.